Viramgam તાલુકાના કાંકરાવાડી ગામમાં જમીન દલાલે જમીન બતાવીને બાકીના રૂપિયા પરત નહીં આપી તેમજ જમીનનો વેચાણ દસ્તાવેજ નહીં કરતા વિશ્વાસઘાત મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં દલાલ સામે ફરિયાદ નોંધાઈ. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના અણદેજ ગામના રહેવાસી આરોપી મયંકભાઈ રમેશભાઈ પટેલ નાઓ ફરિયાદી તુલસીભાઈ સોમાભાઈ પરમાર રહે અણદેજ, તાલુકો સાણંદ નાઓને વિરમગામ તાલુકાના કાંકરાવાડી ગામની સીમ સર્વે નંબરવાળી ત્રણસો અઠ્યાવીસવાળી જમીન વેચાણ અપાવવા પેટે ફરિયાદી તુલસીભાઈ પાસેથી રોકડા છત્રીસ લાખ તેમજ ચેકથી રૂપિયા સોળ લાખ પચાસ હજાર ઉપરાંત ફેન્સિંગ કરાવવા માટે રૂપિયા પંચોતેર હજાર મળીને કુલ રૂપિયા ત્રેપન લાખ પચીસ હજાર મેળવી લઈ જમીન વેચાણ આપી નહીં. ઉપરાંત પૈસા ચેકથી આપેલા રૂપિયા સોળ લાખ પચાસ હજાર પરત નહીં આપતા બાકીના રૂપિયા છત્રીસ લાખ પંચોતેર હજાર ફરિયાદી તુલસીભાઈ પરમાર નાઓને રૂપિયા પરત નહીં આપી તેમજ જમીનનો વેચાણ દસ્તાવેજ નહીં કરી આપતા વિશ્વાસઘાત મામલે તુલસીભાઈ સોમાભાઈ પરમાર રહે અણદેજ, તાલુકો સાણંદ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં દલાલ મયંકભાઈ રમેશભાઈ પટેલ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે દલાલ સામે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.